છોકરા આ મંદિર અને પેલા મંદિર જહન, ઘરનો કોમ કરવો નહીં, કશું નહીં. પેલા ભગવાન ના મોન છે ને પેલા ભગવાન ના મોન છે. આ ઢોરો બધો કાઢ્યા લઈને ચોય ચોય પોકી જાય છે, આમાં ઓમ નેચો ઉતરી જાય છે, તોય શું કરવાનું કયો? ભગવાન નો નામ લ્યો કે ભગવાન નો નામ લે, હું દિયોર ભગવાન હું આલી દેવાના છે આપણને. ભગવાન ભગવાન કરવાના ખોટા.
એટલે ભમરા, એટલે આપણે તો આ મંદિરે તો જઈને આયા, પણ આપણું ડોહો આપણો બોઢવાનો જ છે યાર.
હા. ડોહો આપણે આમાં શું કરીએ તો આપણે ભક્તિ લાઈનમાં જઈએ, મંદિરે જઈએ ને તો એ ડોહો આપણને બંધ કરાવે.
હા, બંધ કર, પણ આપણે એવું કોક કરવું પડે ને કે આપણું ડોહો આમ માતાનું મન તો થાય ને એવું કરવું પડશે. અને એ
આમ તો કોક તો ડોહા આપણને છોકરાને શીખવાડે અને સુધારે, પણ આપણે આ ડોહાને જ સુધારવો પડશે, આપણે જ સુધારવો પડશે.
હા, અને એ તો અત્યારે આપણે તો શું ને આપણા બોર્ડ છે જ, અને ઢોરો છોડીને જતા રહે કોઈ તો એ તો
બોર્ડ છે જ અત્યારે આપણને. અને આ કંઠી પહેરું ને તો એ ઓન તો બરતા બરહ.
એવું કરવાનું કે બુડા.
જો મોટા ભાઈ, આમ હન મારે તમારે ભેગું યાર રહું નહીં, બરોબર? તમે તમે ત્રણ ભાઈ રહો અને ડોહાન તમારે ભેગું રાખો, હું રહે એમ જુદું.
પણ ડોહો તો શું નડે છે?
લે નરજ નહીં યાર, તમારે આમાં જો પપ્પા નહીં ભગ ભક્તિ કરતા, નહીં મંદિર મહાદેવ કરતા, બરોબર? અને મને આમાં છે ને ભક્તિનો એટલો રસ લાગ્યો, મારે તમારે ભેગું રહેવું નથી.
વાત તો ભર, તારી વાત સાચી, પણ આપણો ડોહો ગમે તેટલું કરશો ને તો એ રોમનું નામ તો આજે નહીં લે ને કાલે નહીં લે.
અરે ના લે, પણ એવું ના ચાલે યાર.
તું ગમે ત્યાં ધમ પથાર કરે, પણ આપણો ડોહો એવો છે ને, રોમનું નામ લે ને તો તું મને કહેજે.
ના ના, પણ એવું મારે પણ તમારે ભેગું રહેવું નહીં, બરોબર?
પેલો ભાઈ લે, પેલા બે એવું થાય તો બે લગન બાકી છે.
તો તમે જુદા લઈ લો રે, તે કરીએ પછી રે.
હું એ જુદો જાઉં, તું એ જુદો જોય. ડોહો તો જો કે ઇન તો વાત પૂરી થઈ ડોહાની તો, પણ પેલા બે શું થાય?
તે અત્યારે એમ કરીએ, આપણે ડોગેર બોગેર વાઈએ લે, કઈ દઈએ એ બે જણો.
ડોગેર વાઈન તો બધું મહેનત આપણે બે જ કરવી પડશે. કારણ કે
અરે પેલા
બે કરશે, ડોહો કરશે, એ બે તો હાજીનો પૂછડે નહીં ફેરવે કેવા. ના ચાલે, ગોમમાં ગપ્પા મારવાની દોન આવે. ના ચાલે, આ બધું મારે છે ને. આ તો હું તને એવું કહેતો આપણે ભાઈઓ વિચારવાનું. તો ગમે તે હું જોઉં. હા, તે બે ભાઈ બે બાપાને કહી આપે બે. બાપુ હું કહે? હા, બાપુ પક્કી લાઈનમાં વળશે. સો ટકા વળશે, મને વિશ્વાસ, મારા ભગવાન પર વિશ્વાસ. વળી જાય તો એ મારા રોમની દયા. હા, આ રોમની દયા ખરી. હા.
વરસાદ ચાલુ થઈ ગયો છે, છત્રીએ લાયો નહીં. આમાં છોકરા તો કોઈ કશું એ લાઈ આલે એવા નહીં. માતાજી ને ભગવાનજી ને બધાને એવો જ મોની મોની ને હારી જેવા બાપની કરતા નહીં, મા બાપની કરતા હોય તો ભગવાન દેવ જ છે. પણ નોના દિયોરના કશી વાતે હોમું જ મારા જોતા નહીં. આટલે વર્ષે મને એક ડોહી લાઈ આલી હોય તો ચેવી મજા આવે.
આમાં શું કરવાનું? આટલા ટાઈમ થયો કેટલા વાગ્યા પણ ભાત લઈને આયા નહીં. આ આઈ જા, જુઓ ચો ફરી આયા ને ચો ગન જઈને ટીલો ને ટપકાઈને આઈ જા. તમે નોના દિયો ઢોરોય ચારવા આવતા નહીં. આ મંદિર પેલા મંદિર ને પેલા ભગવાન અને ઈ જઈને હોય હારી સેવા કરતા હોય મા બાપની તો કોક ઈ ઉદ્ધાર થાય તો મારો.
અમે તો હા આટલી આટલી ઉંમરે તો ભગવાનનું નામ લ્યો.
મંદિરે તો જઈએ.
અલ્યા ભગવાનનું હું નામ લે, પેલા ચાર ચાયરા ગદરવાના બાકી છે હજી તો. ટ્રેક્ટર વાળો આવ્યો નહીં, પેલું ડોગેર નું ધરું નેદ્યું નહીં. તમને નોના દિયોર ખબર જ પડતી નહીં એવી વાતો કરો છો. ભગવાન ભગવાન કરીને બરે ભગવાન ને ક્યાં પેલું છેતર ગદરી નાખ.
અરે તમે ઓણ વાદે હું રહેશો?
તમે સમજાવો મોટા બાપા,
ભમરા ભમરા ઓણ વાદે ના રહો ને, કોક ધંધા વર્ગો તમે.
અને મંદિરે જઈને આવીએ એમાંય બોલો, મંદિરની ભક્તિ કરીએ તો.
એ તો આ જીવન તો ચાલવાનું જ છે. મંદિર જો કે મહાદેવ જો, આ ડોહો છે ને આપણો એકનો બે નહીં થાય લ્યા.
આ આ મારા દિયોર કંઠો ને બંઠો લગાઈ લગાઈને આઈ ગયા, ચોલન
પણ તમે કોઈક સમજાવો.
એ ડોહા તું બનતા, ડોહા તું બનતા મેં.
કંઠો પહેરી દીધો ને અમે ભગત થઈ ગયા, ભગત થઈ ગયા.
એ ડોહા થોડી ભક્તિ લાઈનમાં જોડાવાનું રાખ તું.
અલ્યા હની ભક્તિ પેલા ચાયરા ગદરો નોના દિયોર તો કોક ભાડ્યો.
એ તો બધું ચાઇના ખાતે ચાલુ જ છે. આ ટ્રેક્ટર મળી તમે બે ના આવેલા બદલે આપણે બે બોલકન તું એ.
આ ટીલો ટપકાઈ દીધો નો.
આ તો ગમતો નહીં, હું શું બોલું? મને
એટલે ગમતો નહીં પણ ગમે ગોડો ગેલો પણ આપણો બાપ છે, ઓના હારી લાઈને વળગાડો. આપણે ગમે તેલું કરશું ને.
ભગવાનનું નામ લેતા ઈવન મોઢું જો, ઈવન મોઢું જો, ભગવાનનું નામ લેતા ચમનું કરી નાખ્યું.
અલ્યા ભગવાન ભગવાન આમ કંઠો ને બંઠો કાઢી નાખો. હું તો એમ કઉ છું ને કોમાં ધંધો ભરો.
આ કંઠો ના કહેવાય. કંઠો તો ઓમ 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 ફેવરો ને તો કદી ઉદ્ધાર થાય. આ બે વર્ષ જીવતા હોય ને તો પાંચ વર્ષ જીવો.
અલ્યા કશું અલ્યા જે ભગવાન ભગવાન કરીને કશું નહીં, એ તો જો લખ્યું હોય એમ જ થશે. મરવાના તો બધાય છે.
એ એ બાપા તું શાંતિ રાખ. હા હા ચાલે છે આમાં. આને થોડી ના હોય તો
અલ્યા ઉંમર થઈ એટલે હા ને બા તો બધું જ ચડવાનું જ છે.
એટલે તો કહું શાંતિથી ખાટલા બેસતો હોય તો
આ તમે ઢોરો બોરો બધો પૂછવા મળવાનો છે
કેમ ઢોળતા બે ચાલી ના આયા બે ભમરો ને
ચોકન ચારવા કોઈ જ્યાં નહીં. નોના દિયોર મંદિર જ્યાં ફલોના જ્યાં દેખન જ પડો તમે.
અને અમે તો ઢોરો બોધીને અને મંદિરે ગયા હતા.
ના ના
આપણા મોટા ભાઈ આ ચમનું થયું? આ દુનિયા પબ્લિક કે છે કે વડ એવો ટેટો અને બાપ એવો બેટો.
બાપ એવા બેટા
તો આપણો જ્યારે ચાર ભાઈઓ છીએ એ ભક્તિ લાઈનમાં છીએ, બરાબર? અને આપણો બાપ સા એ જ આવો પાછો, એનું મતલબ જ હું.
તમે નાંગા ગમે એ ભાગવત ગીતા વાંચો કે વિષ્ણુ પુરાણ વાંચો અને લાઈન મેલશો ને ડોહા એકનો બે થાય
ના ના બાપા,
નહીં.
નહીં લ્યા. એટલે હું તો કઉ છું
ઓ બાપા,
અલ્યા બાપા બાપા કર્યા વગર દિયો ન પેલા કોમાં ધંધા વળો, પેલા ચાયરાની ડોગે ને બોગે ને ધરો ને ભરો ઉપાડો.
તરું નહીં, હું કહું નામ તો લ્યો. હે મારા રોમ એમ કયો ખાલી
અલ્યા તમોના નોના દિયોર જતા રહો, નકર ડફને ડફને કૂટવા પડશે.
ના કયો.
પેલો ડોગે નો ચાયડો બાયડો ગદરો.
અરે બાપા ડાંગરના ચારા બે ગદરી કે બે બાકી છે, રોપવાનું ચાલુ છે.
તાન
તમે લે મારા આગળથી આગા પાછા થઈ જાઓ નોના દિવસો.
સવારમાં
તમે આનો કંઠોન બંઠોન ચોલ્લા ને બોલ્લા ટપકાયા છે.
ભગવાનનું નામ લ્યો કે આ હા ચરણ એ મટી જશે.
ખાલી બે કલાક સવારમાં ભક્તિ કરવાની હોય, આખો દિવસ કામ કરવાનું હોય.
બધા ભગત ને ભક્તો જ બની જશે બધા ગોમમાં.
તમાર તમારે કશું કહેવાનું નહીં. અમે તમે તને ખાટલામાં બે મારા જપો રોમની એ તો કોમ અમે ચાર જણા કરશું અને આ બે હજુ બાકી છે પહેનાવાના, ખબર છે તમને?
એ તો પૈની જશે.
કેવી તાકાત હોય જોવી હે?
એ તો રૂપિયા હોય ને તો પૈની જાય ભાઈ, કોઈ ભગવાન આલવા નહીં આવવાના અને પૈનાવા ભગવાન.
પણ એ બાપ, ગોમમાં વાતો તો છે,
આ તમારી કન્યામાં
એ
કેવી વાતો ખબર પડે તમને?
કન્યામાં તમને કોઈ
ભક્તિમાં કેવી તાકાત હોય જોવી હે?
અને ભક્તિ મન ભક્તિ મન ભક્તિ ભક્તિ ના કરશો તમે મારા અગાડી, તમે જલ્દી
એમ કયો, ખાલી જોવી હે એમ કયો. મોટા ભાઈ, એ મોટા ભાઈ,
વન નહીં આવે
જતા રહો મારા ઘરથી.
એક એક ભજન સંભળાવો ખાલી, જુઓ.
ભજન સંભળાવજો કાકા.
સંભળાવો જ ખરા, એક ભજન સંભળાવો જુઓ.
પર્વત પર્વત લાઈન મેલશો ને તો ડોહા નહીં ફેર. હું તને કીધું છે નહીં ફેર.
ના ના, સંભળાવો જ ખરા.
ડોહા તું લાઈન ભક્તિ લાઈનમાં જોડે ખાટલામાં બેસી રહે અને થોડો મોડો માળા ફેરવાય તો કોમ અમે ચાર જણા કરશું.
તાન
કઈ તમને કહીશું કે એક બાપા આટલે ઓમ કરો, આટલે ઓમ કરો, આ કરો, ફલોન કરો. તમારે જાતે તમે આ આટલી ઉંમરમાં ચોમા પડશો ને વાંચશે તો કોણ સેવા કરશે?
અલ્યા ચોમા આમ જોઈ મારા ના હોય, બધા ઉડી જશે ચકલો ને બકડો.
મારા નહીં, આ ચોમામાં હાથ પડે ને કદાચ.
લે મેલવાન ઠાઠ મેલજો.
અરે કાકા એને પણ લે એ જો એ એ બાપા તાજા ખબર પડે ના ચોબુ તોડી નાખે તારું હમણાં.
બાપા આવું ના કરાય યાર.
ભક્તિ કરવાની કે અહીંયા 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 કરી નાખો ભાઈ.
અલે ગમે તે પણ પાટું ના મળે.
આ ડો
પડે તું
પાટું થોડું માર્યું મતે રડી પડી.
અલે આ ડો તો કોક થઈ ગયું મોટા ભાઈ.
કોક થઈ ગયું લ્યા તો લ્યા, કોક થઈ ગયું છે લ્યા.
થઈ ગયું લે,
પણ લ્યા ડોક્ટર બોક્ટર બોલાવ, ઊંચો કરો લે, ખાટ લઈ લો, ઘેર લઈ લો, ઘેર લઈ લો, ઘેર લઈ લો.
અલ્યા અલ્યા અરે અલ્યા કોક થયું લે, આ તો વધારે.
કોક થઈ ગયું.
ખબર નહીં પડે કમરાથી ભાઈ ઊંધું થઈ ગયું હમણાં.
અલે આ
અલે આ ડાન્સ કરવા
આટલી ઉંમરે
તો ડાન્સ કરે.
માંડ્યો લ્યા.
હાથ ઉપાડી તો ખબર નહીં પડતી.
ડોહો ડાન્સ કરવા ફરી વળ્યો આ તો.
લઈ લે, ઘેર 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 લઈ લે. આવું ના કરે કે ધારા જેવા.
હેલો
હેડ ડો હેડ. બોલા ત્યાં બાપા
અલે આ ડોહો તો ડાન્સ કરી રહ્યો. અલે
લે આ ડોહો,
લે મોટા ભાઈ, આ બધો નાટક ઉજ્યું અને ગઈપણમાં ડાન્સ કરવાના, ડાન્સ કરે કોઈ નહીં.
હા હું ડાન્સ કર જો ભાવ જો આ તું તો કઈ ડાન્સ તું એવું હતું તો.
આ ગીત ગો હમણાં જો, આ ડાન્સ તો કરો.
અલે ડોહો તો મને નાચ્યો લઈને.
હા
નફરો વાળું હોય.
અલે ગીત ગાલે, ગીત ગા.
લેલા રે લેલા મજનુ તો આયા.
લ્યા હારું ડોહાન ભૂલથી પાટું તો મરાઈ ગયું છે, પણ ડોહો હારું મરી ના જાય. હા, નાચે છે ચેવો તે નાટક કરતો હોય તો હારું, નકર કોક થઈ જાય તો મોટા ભાઈ મને છોડી નહીં. હે રોમ પ્રભુ પ્રભુ પ્રભુ. લે મોટા ભાઈ, ડોહો જતા રાખ્યું.
હા ના મુવા જતા તો અમે તાર હું કહું રોમનું રોમનું લેતું નહીં. અમારે ઠાઠરી બાઠરી બધો લાકડો બાકડો બધું મંગાવો, પૂરું કરી દઈએ.
લે રાગી રહીને ખાલી અડ્યો એમાં તો આવું થઈ ગયું.
પણ એવું ના કરે તાર. મેકો મેકો અરે આ પૈસા તો લે રાગી રહી લ્યા.
હાય રાગી રહીને નાખો, રાગી રહીને.
પગા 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 પગા.
પતી ગયું હું મને ના જીવે.
બાપા.
અરે આ બાપો તો બંધ તૂટી ગયા લાગી પાછળથી.
અરે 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 કે
શેરી ગયું છે, શેરી ગયું છે લે બાપો તો.
હા, એવું છેટા છો ને આવશો તે?
હો ઢાઈ છે લે, આ શેરી ગયું છે.
હા, આમાં ધોતિયું આ તો બદલવું પડે બાપા.
હું આ તો ઓમ નામ હું તો કહું તલામ નાખ્યા તો યાર તલામ લઈ જઈએ.
એમ ના ધોવાય, આપણે આમ સેવા કરવી પડે.
આ તો સેવા કરવી જ પડશે તાન.
હા, ભૂલથી થઈ ગયું હો મારથી.
તો ના કરતા
અરે માફી માફી બાપા.
જીવો હલ્યા જીવો હજી
હા
દાંત પણ આ પોણી બંધ લાવો લે.
આ આખું ફરી ગયું ઢૂંઢું.
બાપા,
દાંત કકડે છે લે ડોહો તો.
અલે પોણી પાવ, પોણી પાવ.
ફોન લાગ લે, ફોન લાગ, ફોન લે તો લે લે લે.
હા, પોણી લાવ.
લે લે પોણી મેલો.
તો વેરું પડે પોણી તો પોણી જબુ પીવો ગોટી ગોટી.
બાપા,
હા પપ્પા, હા હા ને તો ઉતર્યું. આમાં મારું રોમનું નામ લે કે રોમનું નામ લે?
રોમ કે રોમ
રોમ કે છે બાપા, રોમ
નહીં મારું બાપા પાટું.
બાપા આમ કયો એટલે આવું આમ આમ સીધું થઈ જશે.
ચોકન આમ.
એટલે રોમનું નામ લ્યો.
અરે તમે ઝપક દિયો ને.
હું નહીં કરતો લે, તમે ગમે તે કરજો. અમે હું કહું આપણે ગગીન બોલાવો આપણી બેન ને.
રોમાજી હોન.
આ રોમાજી વંતે કરી એનું નામ રોમોજી છે, તો કદાચ બાપુ નામ લઈ લી તો સારું ને, એવા જીવને શાંતિ મળે આત્મા.
હા,
રો બોલાવો, ફોન કરો, ફોન કરો,
તે બુનને ફોન કરો તે આવો. બુન ફોન કર્યો તું?
ફોન કર ને જેના હમણાં ફોન કર.
ફોન કરો.
ફોન કર કર કર. કે લે બાપુ પગ પગ દબાઈ લે.
લે લે તો વાત કરો ગુંડા.
હલો,
હલો,
અરે બુન બાપુ વધારે બીમાર છે તે રોમજીન બેન આવે તો આવો તમે.
આ ભાઈ શું થયું બાપા?
એ કદી સીધા પરથી ખસી પડ્યા છે.
ઓહો, મારું નામ ના લે.
હા જલ્દી આવો હો, કદાચ
એવા ગામમાં જાય એટલે આવી લઈને આવું.
ડોક્ટરને તો ફોન કર્યો, ડોક્ટર તો આવી છે.
હા હા હા, મેલો તાને આવું.
હા આવો હો. એ હા જય માતાજી.
બાપા
લે ફોન તારો તો વાયરો નાખ લે. ડોમ ડોમરા ફોન ના કર તું, ના ના કરે તું
હા, આવું ના કરાય.
બાપા બોલો કે બોલો ભગવાનનું નામ.
ગમે તે બાપ સાપરો, બાપ સાપરો, બાપ સાપરો, બાપ છે.
તે રાગી રહીને જ મારી તું મને ખબર.
પૂરા
બાપા
હું જગાડામાં
બાપા રોમ કેમ બાપા?
હું રોમ કી એમ આ ડો રોમ ને કે આવો તમે ગમે તે કરશો.
દાસ કોના આપી છે
નાશકોત નાખીને તું કર્યું કેવું એટલે પછી કોઈ વાજેલ તો દેખાત નહીં લે ભલે વાજેલ છે તો
તો કતી જ ભરાઈ રહ્યો હે. આ તો
ના વાજેલ.
અંદરથી લાગે કોક દાગીનો તૂટી ગયો હ.
કા ખોટું મને નિમિત્ત અડી જાય.
એવું લાગે અંદર ચોક વાગી
આ ડોક્ટરે કેટલા રહ્યા લે
કહું અંદરથી કોક દાગીનો તૂટી ગયો લાગે.
ગયેલું.
કે રમો પડ્યા હતા ને કદાચ આ તો ઉંમર થાય એટલે વાગી જાય કે બે બે.
હમ
ગુડ્ડો જ નહીં ખાઈ ગયો, ગુટકો આવવાનો હોય ખાઈ ગયું લાગે.
બાપા
અરે આ બાપાનું માળા બાળા પહેરાવો, હું તો કહું છું કે
મારા પહેરાવું તાર નોમ તો લેતા નહીં.
અલ્યા કદાચ આ તો રોમનું નામ લઈ લ્યો, આવી જાય રોમનું નામ.
અલે કંઠો બંઠો ઘાટ કરે હું ના ઘસ.
હે બોલે બોલે,
અલે હું બાપા બાપા કરે, તને ખબર નહીં પડતી? ત્રણ કલાક નો બાપા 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 કરવા દે.
બાપા ઠોક, બાપા ઠોક, મળાય નહીં કે મોટો મેલાય નહીં ડોહો.
હું નથી કહેતો નાટક કરી.
મંડ્યો છે, મંડ્યો છે. બાપા બાપા કરે છે.
આ ડોહો મરાય નહીં કે મોટો મેલાય નહીં લ્યા. તમે ગમે તે કરજો, જેના
ત્રણ કલાક નો બાપા બાપા કરીને મંડ્યો છે.
જેના રોમના ઘરની ચિઠ્ઠી ના ફાટી હોય એને તમે ગમે ઉપરથી ભૂઈ નાખી દો તો આ ડોહો આપણો મળે નહીં લ્યા.
નહીં
બદલ્યા તારો વખ નહીં, આ ડોહાનો કરમ નથી.
હા
ડો
આ મારા ભાઈનો ફોન આવ્યો તો તે બાપાના કોક થયું તે કી ડોક્ટર બોલાયા હું.
હા વોચિંતા નથી.
હવ તે કી તરત ના તરત જ આવજો.
હા આઈ ગયા ઘેર હેડો.
મારા ભાઈને ફોન કર્યો તો બાપા ઓ બાપા શું થયું બોલો.
હું છે ગગી, મજામાં છે ને બેટા?
આ ભાઈએ ફોન કર્યો તો તે કે બાપાને તો બહુ દાખવી ગયું હો.
હું મજામાં છું બેટા, મજામાં. તું ચિંતા ના કરે, મને કોઈ નહીં થાય. આ મારા દીવો ના બધા લઈ મંડ્યા છે, મંડ્યા છે
આપણી વાત વાત કરો દે.
ઓ બાપા આ કોમ ના બોમ મેલો, અમે આ ભક્તિ કરો, આ ભગવાનની, આ મારા પહેરીને મારા જપો.
હું તમે ગમે તેટલું કહો બાપા કશું.
બેટા. ચાર ચાયરા ગદરવાના બાકી છે.
એ તો ગદરસી તમારા ચાર છોકરા, મારા ચાર ભાઈઓ હી, એ તો બધું કોમ કરશી.
આ કોણ આવ્યું? આ હે
આ કોણ છે ઓળખો છો?
ઓળખો છો મને?
હા કોણ છે?
ઓવે ઓળખું છું હું, કોઈ ગોડો નહીં.
કોણ છે?
ગગીન ઘરવાળા છે.
પણ આ નોમ તો દ્યો.
એવાનું નામ શું હોય બાપા? તમે આ બાજુમાં જો.
અલ્યા ગગીન ઘરવાળા છે, હું ઓળખું છું.
અલે આ ભમરા નોમ કોઈ જાય
નામ શું છે મારું?
અલ્યા તમે ગગીન ઘરવાળા નહીં.
ગગીના ઘરવાર પણ નામ તો હશે ને.
નામ નહીં આનું
જો હા નોમ તો કયો.
અલ્યા નોમ બધું છે, મને ખબર છે.
હું કહું હું થીધું તમને?
હા કશું નહીં, પડી જતો છે ઢા ઉપરથી.
અને ભગવાનનું નામ નહીં લેતા ને એટલે
અલ્યા ચો ભગવાન આયા છે ગદરબાર, પેલો ટાયરો મારે ગોદરવાનો બાકી છે.
હજુ તાયરો તાયરો જ કરી રહ્યા છો તમે. ભગવાનનું નામ નહીં લેતા ને. શું દેખાય છે? કોઈ જંગમ દેખાય છે?
અલ્યા ધરું ઉપારો જઈને પેલું ચાર વીઘોનું ધરું ઉપારો ડોગેરનું.
એ તો ઉપાસી, પણ તમે હા તો લ્યો.
હા હજ છે, મને તો કશું થયું નહીં.
પણ આ બધું કોમ મેલીને મારા ડોટકાઈને આવું પડ્યું. મારા ભાઈનો ફોન આવ્યો તો તે
આ આ સોરી રોવા હે.
ગગી રોવાનો કોઈ વાંધો નહીં.
પણ આ છોડીનો હું જોઈને એક વાત, બાપા રોમનું નામ લઈ લે એમ કહું છું હું.
હે રોમ એમ તો કયો.
હા બાપા જતા રહ્યા, પૂછ્યું લ્યા
રોમનું નામ ના લ્યો તો આ જમાઈનું તો નામ લ્યો. હું નામ?
એ તો ઓળખું છું મો ગગી તાર ઘરવાળા છું.
અરે બાપા ઓળખો તો સો, પણ નામ તો લ્યો.
પણ નામ તો દ્યો.
ઠોકું લે ફેર એક.
અરે ના, એવું ના કરાય.
ઠોકાય.
વરગાડે હમણાં.
હું કહું છું, તમે કોઈ દેખાય છે?
હા.
કેટલા વાગે જવાનું છે તમારે?
ચોકન.
ઉપર ભગવાન જોડી.
અરે ચો જવાનું હ? તમે કેમ એવું કે હો?
ખેતરમાં જવું છે, ખેતરમાં લઈ જાઓ.
હા, કોઈ અંતિમ ઈચ્છા કરી તમારી એને?
ખેતરમાં. ઓહો.
હમણાં તો યા હમણાં તો ઓમ ઓમ નાચતા હતા.
મારી ઈચ્છા એટલી બાકી છે.
ખબરો ના કોક કે છે ડોહો, હું કે છે?
હું ઈચ્છા છે?
આ છોકરા એમ નહીં કેતા કે બેટા તારે બાપા તમારે આત્માને શાંતિ વળે, તમારે કોઈ છેલ્લી ઈચ્છા છે?
હા, તે છેલ્લી ઈચ્છા.
હા તે કયો મમ્મી, હું વાપરું તમારી છેલ્લી ઈચ્છા.
તમે જમાઈ આયા છો.
હા, બોલો.
એટલે સાચું કયો છો હો કે છેલ્લી ઈચ્છા છે?
તમારી છેલ્લી ઈચ્છા છે, બોલો.
મારે છેલ્લી ઈચ્છા એક ડોહી લાવવાની ઈચ્છા.
અરે ર, આ ડોહો ઓછા લાકડા નહીં બારે એવો.
આ ડોશી લાવીએ એટલે હેરો.
હા.
હા, તમે ઉભા થઈ જજો.
હવે
થઈ જાઓ તો હેરો, તો તમે જીવતા હોય તો પછી લાવીએ ને.
મને ખેતરમાં લઈ લ્યો, હેડો.
ના, તમારે જાતે ઉભા થાવ તો.
તમારે જાતે ઉભા થો તો.
ભલે.
હેડો.
જમાઈ.
ઉભા થાવ, હેડો.
અલે.
અમે હેડો ખેતર બાજુ હેરો તો પછી ડોશી ગોતવાનું ચોક ચાલુ કરીએ.
ઉભો થાવ છું, શાંતિ રાખો. હા, સરસ.
મને ખબર, નાટક કરો. હા.
હા?
નાટક કરો.
એટલે હું ક્યાં માંગુ કે જે આ ડોહ છે ને, ડોહી લેવા માટે નાટક કરતા હોય એવું લાગે છે.
મને એવું લાગે આ ડોહો તો.
હું એમ કરું, ખાલી ખાલી ડોશી બની જાઉં.
હા.
ડોશી બની જાઉં.
એવું.
ના લે, એવું ના કરાય લે. અમને તો ચોટી પાતા ના તો ઠેકોને ડોહાનું.
હા, તો પછી એક ફોન કરો ને પણ તમે બધા ભેગા થઈને અંતિમ ઈચ્છા પૂરી કરી દો આપડે.
તારા ભાઈ જેટલો કઈ નાખી આ ડોહો.
તો ભાઈ મારે ડોશી બનવું પડે તો ડોશી મળે તો મળે.
આ બધું લાઈ લાઈને અમારા અમારા આવું નાટક કરવું પડશે.
પણ હું કહું છું મહેમાન હોભળો.
હા.
ફોન ડોહી લાવીએ ના નહીં, પણ આ બે વધુ મારા મારા બાકી પરિણામવાના.
આ એમને પેલા ફરી
ગોમમાં કોઈ હગું નહીં કરાવ પછી હું.
આ તો તમારું ઇજ્જતની દશા કરાવી નાખશે આ તો નાટકો કરી કરીને તો.
પણ આ ગોમમાં વાયકાઓ જેવી ફેલાય કે છોકરા બે કુવા છે કે ડોહાનું ઉકલ્યું છે, ડોહી લાવવાની ઈચ્છા થઈ.
હા. આ તો એમને કહેતા નહીં તમે કે અમે ખાલી ખાલી કહેવાનું છે આપડે કે અમે ડોશી હોદીએ છીએ.
હોભળો લે, આપણે ચારી કહીએ કે અમે ડોશી લેવા ઓળખીએ તમારા માટે, તમે શાંતિ રાખો બાપા.
અને ભગવાનનું નામ લ્યો.
અને ભગવાનનું નામ લ્યો, અમે ડોશી
તો ના ના, ભગવાનનું નામ લ્યો તો દે એમ કયો.
લે છે. હા હા, લે છે. તમારે જોવું છે?
હા હા.
ડોહા, અમારા છોકરા એમ કે છે કે તમે ડોશી લાવી લે, પણ છોકરા બધા ભક્તિ લાઈનમાં છે, બરાબર? તમે ભગવાનને માનતા નહીં. કદાચ તમે ભગવાનનું નામ લેતા હોય તો ડોહા એમ કે, છોકરા એમ કે છે તમને ડોશી હોદી આલી.
લઈ આલ છે?
હા.
મને લઈ આલ છે ને.
હા હા, ભગવાનનું નામ લ્યો.
હરે રામ હરે કૃષ્ણ હરે રામ હરે રામ હરે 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 રામ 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 હરે હરે.
અરે
અરે મને તો મારે છે લે આઈ જાય.
મારે તો પેલા છોકરા પૈણાવાના હોય તો.
ના મારશે, ના મારશે. ના મારશે, ના
રામ રામ હરે. અરે ડોહિલા યાર મને રામ રામ હરે હરે.
હા, હા, મળી.
રામ રામ હરે હરે રામ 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 હરે હરે રામ રામ હરે હરે રામ રામ હરે હરે
રામ રામ હરે હરે રામ રામ હરે હરે. હા.
હા, બસ બસ બસ, હેડો.
છોકરા પૈણાવાનું આવડતું
આમાં તમે ડોશી હોદી કાઢો.
હું કહું.
ના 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 ના.
મારશો ના મારશો ના મારશો.
એટલે ના મળે લે બાપો છે ગમે તે.
ના મળે મોટા ભાઈ, તમે જ તમે જ ચડાવો.
હા, મેં ઠેઠ કેટલા ઊંચા કરીને લાયા.
અલે ના મળે લે ગમે તે, પણ બાપો કહેવાય.
આ ઓહણ પૈનાવાના, ઈવન પૈનાવાના.
હા, મારા પાસે પહેરવાનું
લે હાલો તમે બહાર આવો.
તો લઈ જશો વન પા
તમે ના મારા યાર.
ગગી સમજાય કોક, ગગી
હાલે હાલો
ગગી બધું એવું
સમજાય.
એક કોમ કરીએ અમે અમે ચાર દાડા મારા ઘેર લઈ જઈએ ડોહાન.
આમાં સમજાય સમજાઈને થાક્યો. તમે ચાર ભાઈઓ ના સમજાય શકો. હા,
હા લઈ જાઓ લઈ જાઓ લઈ જાઓ.
હો લ્યો મારા પેલ લ્યો.
મારા ના મારા પેલો મારા રોમનું રોમ લીધું છે
હા હા લાવો.
ઓકે છેલ્લે.
મારા ઓફી એ પડી પાછી ડોલાઈ ગયું લે, ડોલાઈ ગયું લે.
ડોહા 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 ડોહા
જો મને કહેતો આ ડોલાઈ ગયું લે, આમાં ડોશી તો હું થયો
ડોહા
ઉભરા ઉભરા મને આવે ઉભરા ઉભરા.
જતા રહ્યા જતા બે મેં દીધો લે, બે મેં દીધો લે ભલે પછી.
અલે પેલા દંડ
અલે આવું ના કહેશો, કશું નહીં થયું.
હા, આ
અરે હું જતો રહ્યો બે.
એ તો હા કર્યો છે.
બુધો માગા, બુધો પેલું બુધો, આ રહ્યું
અરે બે જતો રહ્યો.
લે આવું કરો.
બુધો, બુધો બુધો માગા.
ચાલુ કરીએ.
એ બાપા જાગો.
બે મેં દીધો પતી ગયું બાપા. અરે બાપા ઓ બાપા આ બે નહીં વધારે મેલી જ નહીં જતા બાપા.
તો બાપા તમે મેલીન જતા રહ્યા, તમારા વગર કોણ મારી ફિકર લે
એ બાપા
હું કરી ગયું આપણું કોણ લે?
છે બાપા?
બાપા
ઓ બાપા જાગો.
આપણું જતા રહે.
ભગી નહીં રોવું, આ તો હજી નાટક જ કરતા.
અલે આપણે નહીં નાટક કરતા, બાપુ મેલી જતા રહ્યા.
અરે જ્યાં હોય ત્યાં આગા જજો. મોયા ઓમ ભાઈ મરતા મરતા
એવું ના બોલે
અલે આમ તું એવું ના બોલે યાર.
નોમ દીધું. ઓઢાડ ઓઢાડીને કાઢજો હટજો.
એ બાપા અલે મોઢું તો જોવા દે બુટ નહીં યાર તું એ.
ઓન હું.
બાપા, બાપાનું મોઢું જોવા દો.